અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સતગુરુ તમ નમામિ. સતગુરુ મહારાજ. ઈશ્વર કેવો છે? ગમે એટલી કળા કરો તો પકડાય એવો નહીં. છે એક જ, દોડે છે હંધાઈની વાહે, પણ કોઈના હાથમાં આવતો નથી. ટોળું દોડ્યું રહેતું હોય ને તો કોક એમ કે વાહે રહી ગયો, વાહે દોડે ને તો કે આગળ રહી ગયો. કેવો છે? એકમ નિત્યમ, એક છે નિત્ય રહેવા વાળો, વિમળ, એની અંદર કોઈ મળ નથી. વિમલમ અચલમ, મળ વિક્ષેપ કે આવરણ એને કોઈ લાગતા નથી. સર્વધી સાક્ષીભૂતમ, બધાની અંદર સાક્ષી રૂપે એ હાજર જ છે. કોઈ એમ ન કહી શકે કે આ જગ્યાએ ઈશ્વર નથી. પણ હવે આપણને નક્કી નથી થતો, એટલે આપણે ચારેક કોરથી હેન્ડલ લઈ અને આપણે વાતો કરીએ છીએ કે ભાઈ ક્યાંકથી આપણને જો નક્કી થઈ જાય. પણ નક્કી કરવાનું, નક્કી કરવું પડશે કે નક્કી જ કરવો છે. હવે આપણે દીકરીનો સંબંધ જોવા જાય તો હજી પહેલી વખત આપણે જોવા ગયા, દીકરી કે દીકરો હોય, દીકરી બહુ જ ગુણવંત હોય, છોકરાનો સંબંધ જોયો, બહુ સારું ઘર હોય, ભણેલી સારી હોય, ગુણવાન હોય, પણ છતાં દીકરાનો બાપ શું કે ખબર? હમણે જોઈશ, પહેલું જ જોયું તું, હવે પહેલે હા કેમ પાડી દેવી? પછી ભલે હાત જોઈને આઠમું એનું એ જ હોય, ત્યાં હા પાડી છે. ભાઈ કેમ કીધું? 10 વર્ષ રખડ્યો. હે, પાછો આઈને વેવાળી કે બાપા કેમ તા વહી જાય, અહીંયા તો છૂટ જ છે, છૂટ જ છે. એટલે વ્યવહાર નક્કી કરી નાખવાનું છે એક જગ્યાએ ગમે ના કે સાંગો પાંગ આની હારે જિંદગી કાઢવી, એટલે વાત પતે એક, હે, વાત પતી જાય. એટલે કીધું કે એકમ નિત્યમ વિમલમ અચલમ સર્વધી સાક્ષી ભૂતમ. જો તમે કદાચ એની અંદર ભાવથી પકડવાની કોશિશ કરતા હો તો કે હું ભાવમાં ન પકડાવ, ભાવાતીતમ. અને જો આ દેહથી તમે મને પકડવાની કોશિશ કરો તો દેહ ન પકડાવ, ત્રિગુણ રહિતમ, રજો સતો ને તામસમાં હું ન આવું.
હે, હું ના આવું? તો કે તો આ પકડાવ કઈ રીતે? કૃષ્ણ ભગવાને ગીતાજીની અંદર એડ્રેસ આપ્યું કે હું પકડાવ છું, મને પકડવાનો એક જ રસ્તો છે કે મને પ્રેમ કરો, બસ પ્રેમ કરો. જે એને પ્રેમ કરે એને એ હામો પ્રેમ કરે. આપણે એક પગથિયું પ્રેમ માટે ઉતરી તો 10 પગથિયા દોડે છે હામો. હે, કે પ્રેમ વિનાનો રીજે ભગવાન, એ તો પ્રેમના ભૂખ્યા છે. પણ પ્રેમ પ્રગટ કેવી રીતે કરવો, પ્રેમ કરવો કેવી રીતે, પ્રેમની રીત તો આપણે જાણતા નથી. હે, આવ આવ કરે પ્રેમ, ત્યાંથી જ પ્રેમ કેવો હોય? એમ નથી પ્રેમ. હે, પ્રેમમાં સમર્પણ ભાવ હોય છે, સમર્પણ ભાવ આવવો જોઈએ. જેણે જેણે સમર્પણ ભાવ લીધો કે દીકરીએ બાપનું ઘર છોડી દીધું. તમે જુઓ તો ખરા, 20 વર્ષની મા બાપે દીકરી કરી અને એક એના પતિના સાથે પ્રેમ કરવાને માટે ઓળઘોળ થઈ ગઈ અને એક સાઈન નહીં 10 આંગળાની સાઈન આપીને વહી ગઈ. લે ભાઈ, આછું કોઈ દે પાછું વાળું નહીં જો, ક્યારે નહીં કહો મારા બાપનું ઘર છે, આમાંથી મને કાંક આપો. જો તું આ કહીશ ને તો હું આવીશ, તો હું આવીશ, અને આ ન હોય તો ના પાડો. કેટલો ભાઈ બહેનનો પ્રેમ હશે. અને બધું મૂકીને એના સાસરે વહી જાય, કેવળ એનો પ્રેમ પામવા માટે કે નહીં? હે, એના પતિનો પ્રેમ જ પામે છે. પણ એના પતિના ઘરે જાય અને જો પોતાનું ઘર થઈ જાય તો કામ થઈ જાય. પણ એ રીતે એને રહેણીમાં રહેવું પડે, જેવી રીતે આપણને સદગુરુ મહારાજે બતાવ્યું છે કે તારે જો આ ઈશ્વરના દાસી થવું હોય તો શું કરવું પડે? કે દાસત્વ સ્વીકારવું પડે, આપણે દાસીપણું સ્વીકારવું પડે. હે, એટલે કે છે અંગૂઠો મરડીને પીઓ ને જગાડિયા રે,
અંગૂઠો મરડી પીઓ ને જગાડિયા રે.
ગોરી કહે છે સે આવે ઊંઘ આડો જાય, અવાળો રે જાય નણદલ લેરી રે નણદલ
લેરીઓ રે.
વર તૂટો ને અણાગટ પાંગળો રે,
વર તૂટો ને અણાગણ પાંગળો રે.
કન્યા તો વરને વરવા જાય, હે ઉમંગ નવા માય નણદલ લેરી રે નણદલ
લેરીઓ રે.
વહર પરણ્યા ત્યાં ભાંગે જોને વેલડી રે, વહર
પરણ્યા ત્યાં ભાંગે જોને વેલડી રે.
મરણો કાયાનો સરદાર, એ કરો રે વિચાર નણદલ લેરિયું રે, નણદલ
લેરિયો રે.
પાસ પારખ તો પેલા મુવા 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 રે.
નગરમાં હાટે થઈ રે હડતાલ, એ જુઓ નર નાર નણદલ લેરિયું રે,
નણદલ લેરિયો રે.
કીડીની હડફેટે રે હાથી મુવો રે, કીડીની
હડફેટે હાથી મુવો રે.
કુંજરને પાડ્યો પગલા હેઠ, એ પહોંચાડ્યો રે ઠેઠ નણદલ લેરિયું રે, નણદલ
લેરિયો રે.
નીરવી ગાને રે વાત રે.
નીરવી ગને વાતયો રે.
કન્યાવર નાયા નિરમળ નીર, એ ધર્યા જારે ધીર નણદલ લેરિયું રે,
નણદલ લેરિયો રે.
નરતન નગર મારે વાત રે.
નરતન નગરે મારે વાતયો રે.
ન્યા કોઈ ન મળે નર ને નાર, એ થયો જણુકાર નણદલ લેરિયું રે,
નણદલ લેરિયો રે.
દાસ સવો કહે રે સુણો સાયરો રે.
દાસ સવો કહે સુણો સાયરો રે.
સમજે જન્મ મરણ ભય જાય, એ ગુરુ ગમય ગાય નણદલ લેરિયું રે, નણદલ
લેરિયો.
રે.
અંગૂઠો મરડીને પિયુને જગાડિયા રે.
અંગૂઠો મરડીને પિયુને જગાડિયા રે.
શું કે છે સવા બાપા કે અંગૂઠો મરડીને પિયુને જગાડ્યા. ગુરુના શરણે આપણે ગયા અને આપણા પિયુની ભાળ આપણને ગુરુ મહારાજે આપી કે લે, આ ઓરડામાં તું જા, આ ઓરડામાં એની સિવાય કોઈ નથી. તો જ્યાં સુધી પિયુને જોયા નહોતા, એની ભાળ નહોતી આપણને, ત્યાં સુધી નામ સાથે નામ સંગાતે હતા. હવે નામ નહીં, પ્રત્યક્ષ જોવાનો છે. કેવો? પ્રત્યક્ષ દર્શન કરવાના છે એના પિયુના. હા, બંધ કરી દો.